નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ TO THE POINT સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, વિશ્વભર માટે મહિલા સુરક્ષા એ ખૂબ મોટો પડકાર છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ. આપણા દેશ માટે પણ આ ખૂબ મોટી સમસ્યા છે, જેને લઈને અવારનવાર કોઈ કાયદા, કોઈ નિયમો, કોઈ એવા બદલાવ લાવવાનો પ્રયાસ થતો હોય કે જેથી મહિલા સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. તેમ છતાં આજ દિન સુધી મહિલા સુરક્ષા મળી હોય 100% પૂરી રીતે, સંપૂર્ણ રીતે એવું પોસિબલ બન્યું નથી. આપણે અવારનવાર મહિલા સુરક્ષા ભંગ થતા જોઈએ છીએ, મહિલાઓ સાથે દુર્વ્યવહાર થતા જોઈએ છીએ. ત્યારે હાલમાં જ મહિલા સુરક્ષા માટે યુપીમાં મહિલા આયોગ દ્વારા એક રાજ્ય મહિલા પંચે એક પ્રસ્તાવ રજૂ કર્યો, એક દરખાસ્ત રજૂ કર્યો, જેમાં અલગ અલગ સુઝાવ આપવામાં આવ્યા કે જેથી મહિલા સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય, જેથી મહિલાઓને બેડ ટચથી બચાવી શકાય, તેના માટે આ પ્રસ્તાવ આપવામાં આવ્યો છે. જેમાં ઘણી બાબતો એવી છે કે જેને લોકો એની સરાહના પણ કરી રહ્યા છે, પરંતુ ઘણી બાબતોને લઈને લોકોને એ પ્રસ્તાવ એ લોજિકલ પણ નથી લાગી રહ્યો. એમાં કયા કયા મુદ્દા છે હું ટૂંકમાં આપને જણાવી દઉં તો મહિલા આયોગની દરખાસ્તમાં એવું છે કે યુપીમાં જો કોઈ મહિલા જીમ માટે જાય છે, જીમમાં જાય છે, તો મહિલાને ટ્રેનિંગ આપવા માટે જીમ ટ્રેનર એ મહિલા જ હોવી જોઈએ. પછી બ્યુટી પાર્લરમાં જો કોઈ મહિલા જાય છે મેકઅપ કરાવવા માટે, વાળ કપાવવા માટે, તો ત્યાં એને મેકઅપ આર્ટિસ્ટ એ મહિલા હોવી જોઈએ. આ ઉપરાંત જો વાત કરવામાં આવે, સૌથી મહત્વપૂર્ણ જેને લઈને ખૂબ ચર્ચા થઈ રહી છે કે જે કપડાં સીવડાવવા માટે મહિલાઓ જેમની પાસે જતી હોય, જે ટેલર્સની વાત છે, એ ટેલર મહિલાના માપ લેવા માટે જે ટેલર છે એ પુરુષ નહીં પરંતુ મહિલા ટેલર જ હોવા જોઈએ. આ સાથે આમાં બીજા પણ ઘણા બધા સારા પ્રસ્તાવ પણ છે કે જેને લઈને સરાહના પણ થઈ રહી છે કે ક્લાસીસ, કોચિંગ ક્લાસીસમાં મહિલાઓ માટે, વિદ્યાર્થીનીઓ માટે અલગથી વોશરૂમની સુવિધા હોય. આ તમામ સ્થળો પર જ્યાં મહિલાઓ આવતી જતી હોય ત્યાં સીસીટીવી સારી રીતે હોવા જોઈએ, ગોઠવવામાં આવે, સીસીટીવીની વ્યવસ્થા હોવી જોઈએ. જે બસમાં વિદ્યાર્થીનીઓ સફર કરતી હોય, શાળાની જે બસ છે, તો એમાં મહિલા કોઈ સુરક્ષાકર્મી અથવા તો મહિલા ટીચર હાજર રહેવા જોઈએ. આ ઉપરાંત પણ આ લિસ્ટ ખૂબ લાંબી છે, જેને લઈને ખૂબ ચર્ચા થઈ રહી છે. આમાં લોજિકલ ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે કે બધી જગ્યાઓ પર તમે જો એવું રાખો કે મહિલા સાથે મહિલાઓને જ રહેવાનું, તો આ તો જેન્ડરમાં પણ તમે ડિવાઈડ કરો છો, જેન્ડર ડિવાઈડ કરો છો, પુરુષો પાસેથી તેમની જોબ ઓપોર્ચ્યુનિટી લઈ રહ્યા છો, છીનવી રહ્યા છો, એવા ઘણા લોકો પોતાની રીતે તર્ક આપી રહ્યા છે, તો ઘણા લોકો સમર્થન પણ કરી રહ્યા છે. તો આખરે આ વિષય પર ચર્ચા કરવી છે કે આમાં શું થવું જોઈએ, શું ન થવું જોઈએ, અને આ ચર્ચા કરવા માટે અને આ પ્રસ્તાવ કેટલો લોજિકલ છે, કેટલો ઇલોજિકલ છે, અને આ ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા મહિલા અગ્રણી ડોક્ટર ચંદા પટેલ અને સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા Ruzanben Khambhata. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
Chandaben, આપનાથી શરૂઆત કરું છું. મહિલા સુરક્ષા માટે બેડ ટચથી મહિલાઓને બચાવવા માટે જે યુપીમાં જે આ દરખાસ્ત રજૂ કરવામાં આવ્યો મહિલા આયોગ દ્વારા, તમે આને કઈ રીતે જુઓ છો? શું તમે આ તમામ જે આમાં દરખાસ્ત કરવામાં આવી છે, જે સજેશન આપવામાં આવ્યું છે, એના સમર્થનમાં છો?
નમસ્કાર. સૌ પહેલા તો નિર્માણ ન્યૂઝને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન કે મહિલા માટે કરીને અને મહિલાના જે વિચાર કરીને જે આ કાયદો બનાવવામાં આવ્યો છે અથવા જે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે તે તમારા માધ્યમથી મને રજૂ કરવાનો એક મોકો મળ્યો છે. મહિલાની સલામતી અને સહયોગ માટે આ એક સરસ મજાની વાત કહેવાય કે અવારનવાર જે કિસ્સાઓ બનતા હતા કે મહિલાઓની અહીંયા છેડતી થઈ અથવા બેડ ટચ થયો, તો આ જે આપે જણાવે તે તમામ ફિલ્ડ એવા છે કે જે 1 to 1 છે, ડાયરેક્ટ મહિલાથી ટચ થાય છે અને ત્યાં જો મહિલાઓને મૂકવામાં આવશે તો ખરેખર આવી ઘટનાઓ આપણે રોકી શકીશું. એટલે મારા મતે હું આને પૂરેપૂરું સમર્થન આપું છું અને ઓકે જ છે. આપણે જોઈ લઈએ કે જીમમાં જ્યારે કોઈ મહિલા જતી હોય તો એના ટ્રેનર તરીકે મહિલા હોય તો આપણે એને એકદમ સેફટી થઈ જશે, અને માનો કે મહિલા ટ્રેનર નથી ત્યાં, તો ટ્રેનર તરીકે ભલે મેલ હોય પણ એની એક મહિલાની હાજરી ત્યાં હોવી જરૂરી છે, જેથી કરીને મહિલાને પોતે સુરક્ષિત ફીલ થશે. કારણ કે અત્યારે જીમ એક દરેકનું પોતાનું એક અનિવાર્ય પાસું થઈ રહ્યું છે કે ફિટનેસ માટે, કારણ કે હવે આપણે પહેલાની જેમ ઘરે કોઈ એવી એક્ટિવિટીઝ કે ફિઝિકલ વર્ક રહ્યા નથી, એટલે જીમ અનિવાર્ય છે. તો અનિવાર્ય છે પરંતુ એ સુરક્ષાની દ્રષ્ટિએ પણ એનું સોલ્યુશન હોવું જોઈએ. એટલે જ્યાં પણ મહિલા જીમમાં હોય ત્યાં ટ્રેનર તરીકે મહિલા હોય અથવા તો મહિલા ન હોય તો એક મહિલા ત્યાં હાજર હોવી એ ખૂબ જ જરૂરી વસ્તુ છે મહિલાની સુરક્ષા માટે. એટલે આની સાથે હું એકદમ સહમત છું. અને તેમ આપણે જે બીજી વાત કરી કે બ્યુટિકની, તો ત્યાં પણ આપણે જોયું છે કે જ્યારે કપડાં ભલે મેલ કારીગર સીવતા હોય અને બ્યુટિકમાં ભલે એમની માસ્ટરી હોય, અત્યારે મહિલાઓ પણ સારા સારા ટ્રેલર છે, સારા બ્યુટિક ચલાવે છે, પણ અનિવાર્ય સંજોગોના કારણે કોઈ મહિલાને એવું હોય કે મારે આ બ્યુટિકના જ કપડાં મને ગમે છે અને આ ભાઈ પાસે જ મારે કરાવવા છે, તો ત્યાં પણ મેજરમેન્ટ માટે તો મહિલા જ હોવી જોઈએ. કારણ કે જ્યાં આપણે સૌ જાણીએ છીએ મહિલા તરીકે કે જ્યારે એક કપડા માટેના મેજરમેન્ટ લેવાતા હોય છે ત્યારે કઈ કઈ જગ્યાએ ટચ થતા હોય છે. તો આ બધાથી બચવા માટે મેઝરમેન્ટ માટે તો ખાસ મહિલા જ હોવી જોઈએ, એ મારું ખાસ અંગત મંતવ્ય છે અને હું એમાં બિલીવ કરું છું અને માનું છું કે મહિલા સુરક્ષા તરીકે આ વસ્તુ તો ખાસ હોવી જ જોઈએ. અને તેમાં વાત કરી કે સ્કૂલમાં, બસમાં પણ એ વસ્તુ યોગ્ય જ છે કે જ્યારે ટીનેજર બાળકીઓ બસમાં મુસાફરી કરતી હોય અને આપણે જોયું છે કે ઘણી વખતે ડ્રાઈવર કંડક્ટરના બેડ ટચનો એ ભોગ બનતી હોય છે, તો ત્યાં પણ એક મહિલા કર્મચારી હશે અથવા તો એક કંડક્ટર તરીકે હોય અથવા તો એના સપોર્ટર તરીકે હોય તો પણ ઘણી ઘટનાઓથી આપણે બચી શકીશું અને નાની દીકરીઓને આપણે સુરક્ષા આપી શકીશું. એટલે આ ખરેખર એક મહિલા સુરક્ષા માટેના બહુ જ સારા અને સચોટ મુદ્દા છે કે એક મહિલાને પૂરેપૂરી સલામતી મળી શકશે.
રૂઝાનબેન, આપના મતે હવે જ્યાં સુધી શાળા માટે કે કોચિંગ સેન્ટર માટે આ નિયમો હતા ત્યાં સુધી, કારણ કે નાના નાની બાળકીઓ છે, એમને બેડ ટચમાં એટલો ખ્યાલ નથી આવતો, તો એમના માટે આ નિયમો બરાબર છે. પરંતુ એવી એવી જગ્યાઓ પર કે જ્યાં બાળકીઓ નથી જઈ રહી, એવી એડલ્ટ મહિલાઓ જઈ રહી છે, જેમને ખબર છે કે બેડ ટચ શું છે, ગુડ ટચ શું છે, એમને પોતાની સુરક્ષાનું ભાન છે, શું આવી જગ્યાઓ પર આવા બદલાવ લાવવાની જરૂર છે?
સૌથી પહેલા તો બેન, મને કોઈ કે થોડા થોડા ટાઈમ તો બી વર્ષ 2 વર્ષ પહેલા કહ્યું, "રુઝાન, કલયુગ આવી ગયું છે." એટલે મેં કહું, કલયુગ આપણે, કારણ કે આપણે નોર્મલી કલયુગમાં પેલું બધું બહુ ઓડ ઓડ જોતા હોઈએ, ગંદુ ગંદુ જોતા હોઈએ, ડરાવનું જોતા હોઈએ, તો મને સમજ નહોતી પડતી. એટલે મેં કમ્પેર કર્યું કે ભાઈ, એને કલયુગ કેવી રીતે કહેવાય? કારણ કે અમે જયારે નાના હતા ત્યારે અમારા કપડા એ જ દરજીઓ સીવતા હતા અને ભાઈઓ હતા, જેન્ટ્સ હતા, અને એ લોકો જે માપ લે ને, માન લો અહીંયા ચેસ્ટનું માપ લેવાનું છે, let us accept that thing, right? આપણે એમાંથી ભાગવાનું નથી. તે લોકો કે આમ ખેંચી ખેંચીને બધું અડી અડીને માપ ના લે. એ લોકો આમ આમ બિચારા માપ લે. એ લોકો એ લોકોની મર્યાદામાં કામ કરે. બધા બોડી પાર્ટ્સમાં એ લોકો મર્યાદામાં જ માપ લેતા હોય. બધા ટચ કરીને ના લે. અગર ટચ કરીને લે તો બાજુમાં મમ્મી હોય યા બાજુમાં, શું કહેવાય એને, મને મેથી પાક મસ્ત ન પડે, યા અગર દુકાનમાં, એની દુકાનમાં આપણે જઈને કરતા હોય, કારણ કે ઘણીવાર અમારા ઘરે આવે, પણ માની લો આપણે એની દુકાનમાં જઈને કરતા હોય ને નાટક થાય તો એને મસ્તનો મેથી પાક ગેરંટીડ લખીને આપવું મળે. એટલે આ થઈ ગયું તમારે. બેન, હું પોતે ફિઝિકલ પર્સનલ ટ્રેનર્સો જોડે રાખું છું અને એ લોકો જોડે હું જીમમાં કરું છું, મારા ઘરે કરું છું. બધા ફિઝિકલ ટ્રેનરો જેટલા મને મારે એક્સપિરિયન્સ છે, બરોબર? કારણ કે આમાં અમારે આ બધા ચીજમાં આપણો પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ હોય ને પછી એમાં બી આવીશ, બ્યુટી પાર્લરમાં બી, તો જે પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ એ લોકો કઈ આપણને વલગી વલગીને આમ પકડી પકડીને બધું ના કરાવે. આમ અગર સપોર્ટ આપવો હોય જ્યારે પર્સનલ ટ્રેનર, તો સપોર્ટ આપવો પડે. ઘણી વાર તમે બે માની લો ડમ્બેલ પિકઅપ કરતા હો, તે લોકો કે આખા હાથ પકડીને સપોર્ટ ના આપે, આમ જરા ધીમેથી આમ હાથ નાનો સપોર્ટ આપે. એટલે એઝ અ લેડી આપણને ખબર પડી જાય કે ભાઈ, આ કઈ રીતનો આપણો ફિઝિકલ ટ્રેનર છે અને અગર પ્રોબ્લેમ થાય તો આપણે બૂમ પાડી શકીએ. એટલે જેટલા મારા એક્સપિરિયન્સીસ છે, મને ફિઝિકલ ટ્રેનરોમાં બી કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો. હવે આવ્યું બ્યુટિશિયનના વાતો. હું તમને પોતે કહું, એકવાર હું એક બ્યુટી પાર્લરમાં ગઈ હતી અને મારે ફેશિયલ કરાવવાનું હતું, તો એ જે એ લોકો એક જેન્ટ્સ આવ્યો, હું ના નહીં પાડું, જેન્ટ આવ્યો તો તરત મેં ના પાડી કે please send a ladies, I am not comfortable. મેં તરત કહી દીધું, તરત એને બેનને મોકલી દીધી. એટલે એવું નથી. હવે આ તો એવું છે બેન કે આજની તારીખમાં હવે તમે આ રીતે બધું કહેશો તો કેટલા લોકોને શક જશે. એટલે you can't live safely like this and you can't. એટલે તમારા મનમાં પુરુષ જો, એટલે તમારા મનમાં બિચારા માટે, I would use the word બિચારા, કારણ કે મેં કહ્યું છે કે આ લડત અચ્છાઈ ને બુરાઈની છે, આ લડત સ્ત્રી પુરુષની નથી. તમારી વાત સાચી છે, દીકરીઓ માટે હું પછી આવીશ, પણ આ લડત અચ્છાઈ ને બુરાઈની છે. એટલે મેં એવું જોયું છે કે પુરુષો ઉલટી ઘણીવાર બહેનોને હેલ્પ કરે છે, ઘણી ઘણી વાર હેલ્પ કરે છે, પ્રોટેક્ટ કરે છે, અને સ્ત્રી જો પેલીને પ્રોસ્ટિટ્યુટ એ બનાવે છે. એટલે આપણે અત્યારે એમાં એટલે એ કોઈ અંત નથી આ ચીજનો. અને આપણે અગર આવું કરશો તો that means કે આપણે we are આપણે હજી મોટું બેરિયર, આ તમે જોયું છે જાત નાત જાતમાં તો આપણે બેરિયરો બનાવીને હેરાન થઈ ગયા છે બધા. હવે આમાં સ્ત્રી પુરુષમાં હજી આપણે મોટા બેરિયરો બનાવીએ છીએ. પણ એના કરતા તમારાથી let us accept one thing કે as a government it is your duty for safety and security of women. આ તો તમે અમારું ફ્રીડમ છીનવી લઈ છો ને આજની કઈ કઈ ગેરંટી? અત્યારની તારીખમાં હવે ચાર કેસો તમને કહી દઉં. આપણે ખાસ કરીને અત્યારે શું કહ્યું પેલું નવરાત્રીના જ કેસો કહી દઉં કે બિચારી સ્ત્રી એના ફ્રેન્ડ જોડે હોય, પુરુષ ફ્રેન્ડ જોડે હોય, તો પુરુષ ફ્રેન્ડને પેલું માર ફાડીને ઝાડીમાં ફેંકી દે ને પેલી સ્ત્રીને રેપ કરે. એટલે તો પછી પુરુષ હોય છે તો બી બિચારા સ્ત્રીઓ તો હેરાન થઈ રહી છે, પુરુષના સપોર્ટ હોય છે તો બી. એટલે એનો મતલબ બેન એ છે કે તમે જ્યારે સી you are not, જે પ્રોબ્લેમ છે તમે રૂટ કોઝમાં નથી જઈ રહ્યા. તમે ઉપર ઉપરથી તમે કહો છો કે ઓકે, અમને આ દેખાયું, અમે આ કર્યું, અમને હવે પુરુષ દેખાયા કે એ લોકો માપ લે છે, એ લોકોને આઉટ કરો, અમને પુરુષ દેખાયા કે એ લોકો પેલું શું કહેવાય ફિઝિકલ ફિટનેસ ટ્રેનર છે. તો મેડમ એ હા, તમે job generation point of વ્યૂથી કહો તો મારે ના નથી પાડવી, I agree with you. પણ તમારો અગર હેતુ આ બધો છે તો એ તમે, એટલે જ મેં કહું કે આપણે પાછું એક બહુ ગંદી ચીજ ચાલુ કરે છે. આપણી જે હેલ્ધી, એટલે જેટલી બચી છે હેલ્ધી એવી એટલી હેલ્ધી રહી નથી સોસાયટી, એ બી હું કહી દઉં તમને બહુ ઓનેસ્ટલી. તો જે હેલ્ધી સોસાયટી બચી છે, હવે સ્ત્રી પુરુષમાં આપણે દરાર પાડવાની પૂરી કોશિશ કરી રહ્યા છે. એના કરતા આપણે જે સોશિયલ ઇસ્યુઝ છે, આપણા જે કેરેક્ટર બિલ્ડિંગ છે, તમારું એ ગયું ક્યાં? તમે એડ્યુકેશન સિસ્ટમોની તો સોરી, પણ તમે મારાથી વધારે સ્લેંગ નહીં બોલાય, પણ એવી હાલત કરી દીધી કે જે કેરેક્ટર બિલ્ડિંગ, કે ચંદાબેન, અમે એ જ એડ્યુકેશન સિસ્ટમમાંથી આયા હતા પહેલા, પણ અમારા મગજમાં એ ચંદાબેનના એ બી ચલો એ પોતે I think she is into politics, તો એમની પોલિટિક્સમાં એ કે એમના જે બધા પુરુષ બધા થોડા હશે એવા બધા, એમાં આપણે અત્યારે નહીં પડીએ, પણ કઈ એવરી ટાઈમ એ કહે કે ભાઈ પુરુષ પોલિટિશિયન છે એટલે અમે આમ નહીં કરીએ, પુરુષ પોલિટિશિયન એટલે અમે આમ ના કરીએ. ના, એવું નથી હોતું બેન. સ્ત્રી ને પુરુષ તો એક બહુ બહુ ઇમ્પોર્ટન્ટ અંગ છે સોસાયટીનો ને જોડે રહીને કામ કરવાનો અંગ છે મેડમ. કે તમે એ લોકોને આટલું ડાયવર્ટ કરશો તો બહુ પ્રોબ્લેમ થશે. આપણે આમે બધા પ્રોબ્લેમમાં થઈ રહ્યા છે. અને ફાઇનલી હવે તમે દીકરીઓની વાત કરી, યસ, દીકરીઓમાં તમે સાચા છો, એટલા માટે સાચા છો કે તમારે આ, કારણ કે આજની તારીખમાં થાય છે શું, હવે જે માની લો કે, કારણ કે આપણે પેલું કેરેક્ટર બિલ્ડિંગ ભૂલી ગયા છીએ. એટલે કેરેક્ટર બિલ્ડિંગ એટલે શું કે જે આપણે ભલે અત્યારે હું તો બહુ જલ્દી ઈચ્છું છું કે તમે ગીતાના પાઠો ભણાવો, જે નથી હજી ચાલુ કર્યા, ભલે બોલવા માટે બોલ્યા કે ગીતાના આ બધા પાઠો ભણાવો, એટલે એમાં કેરેક્ટર બિલ્ડિંગ થાય. પણ અનફોર્ચ્યુનેટલી સ્કૂલોમાં બી હવે આ લોકોને શું રોકડી કમાવી છે, હાથડીઓ ચલાવી છે, સેવામાં સ્કૂલ નથી કરવી, પૈસા કમાવા સ્કૂલ કર્યું છે. એટલે આખું એ ફોકસ જ નથી રહ્યો. ફોકસ રહ્યો છે કે અમે સ્ટુડન્ટ્સ પાસે કેટલા પૈસા પડાવી શકીએ. ટીચરો જે આવે છે એ બી વિચારે છે કે ભાઈ અમને તો અમારા પૈસા જોઈએ, બાકી સ્ટુડન્ટ ભણ્યા ના ભણ્યા અમે શું કરીએ હવે. એટલે અત્યારે આ બધા પર તમારે કામ કરવાની છે. તમારે કેરેક્ટર બિલ્ડિંગ અને સોસાયટીને એ શું કહેવાય એને કમ્યુનિટીને એ એંગલ પર લઈ જવાની છે, આ ડિવિઝન એંગલ પર નથી લઈ જવાની. જી.
અને બીજું ચંદાબેન, આપણે જ્યાં બધા કેસી એનસીઆરબીના દર વર્ષે જે પણ રિપોર્ટ આવે છે મહિલાઓ સાથે અસોલ્ટના, મહિલાઓને હેરાન કરવાના, મહિલાઓ સાથે દુર્વ્યવહારના જે કેસીસ હોય છે, એમાં ઘણીવાર એવું સાબિત થયું છે કે મહિલાઓ સાથે જે દુર્વ્યવહાર થઈ રહ્યો છે આવી જાહેર જગ્યાઓ પર કે આવી જગ્યાઓ પર નથી થતો, એના ઘરમાં જ થઈ રહ્યો છે. તો ત્યાં તો તમે મહિલાઓને કે પુરુષોને ડિવાઈડ નહીં કરી શકો, કારણ કે ઘણીવાર એવા કેસીસ આવે છે ને કે ઘરમાં ને ઘરમાં એમને મહિલાઓ સાથે જે અસોલ્ટ થાય છે, તો એના માટે કોઈ પગલું કેમ નથી લેવાતું? સમાજની અંદર જે થઈ રહ્યું છે આવી જગ્યાઓ પર કે જ્યાં તમે આવા નિયમો લાવીને એક તો પુરુષ પાસેથી એમની જોબ ઓપોર્ચ્યુનિટી છીનવી રહ્યા છો, એમના ઘરમાં બી મહિલાઓ તો છે જ ને, એમને એમના માટે કમાઈ રહ્યા છે, તો આ નથી લાગતું કે થોડુંક અધૂરું છે અને થોડું વ્યવસ્થિત પ્રસ્તાવ રજૂ કરવાની જરૂર હતી?
ના, દરેક વસ્તુનું કેવું છે, સિક્કાની બે બાજુ હોય છે. આનાથી પુરુષની રોજગારી છીનવાઈ જશે એવું નથી, કારણ કે અત્યારનું જે સમય પ્રમાણેનું જે ટ્રેન્ડ છે કે બ્યુટિશિયનો વધી રહ્યા છે, જિમ્નેશિયમ વધી રહ્યા છે, તો એ બધી એક્સ્ટ્રા ઇન્કમ છે. પહેલા આ વસ્તુ નથી, તેમ છતાં પુરુષો કમાતા હતા અને ઘર ચલાવતા હતા. આ જે ફિલ્ડો આવ્યા છે એ બધા એક્સ્ટ્રા ફિલ્ડો છે, પહેલા કરતા વધારાના ફિલ્ડો છે, એટલે વધારાની ઇન્કમો છે. એટલે એના માટે એવું જરૂરી નથી કે એનાથી કંઈક રોજગારીમાં, પુરુષ રોજગારીમાં ફરક પડવાનો છે. પુરુષ રોજગારી તો એની એ જ રહેશે ને મળતી જ રહેશે, કારણ કે પુરુષો માટે તો ઘણા બધા ફિલ્ડો છે કે જ્યાં જઈને પોતાની સ્કિલ પ્રમાણેની લઈ શકે છે. ને આમાં આપણે એવું નથી કહેતા ને કે પુરુષને સંપૂર્ણપણે આ ફિલ્ડથી તમે કાઢી નાખો, એની સાથે એક્સ્ટ્રા આપણે મહિલાની સુરક્ષા માટે મહિલા મૂકવાની વાત છે. આપણે પુરુષો સાથેના સતત બધા જ કામ બંધ કરી દેવાની વાત નથી. માનો કે કોઈ એક્સપર્ટ છે ટ્રેલર અને સારું બ્યુટિશિયન છે, સારું સીવે છે, તો એ ભલે ને એની કારીગરીમાં કે એની ફિલ્ડમાં એની કમાણી કરે, રોજગારી કરે, એનાથી આપણને કોઈ જ એનાથી વિરોધ નથી આપણને. પરંતુ એની સાથે મહિલા સલામતીની વાત છે કે જ્યારે મહિલા કોઈ, દરેક પુરુષો પણ એવા નથી હોતા, પણ જ્યાં જ્યાં ઘટનાઓ બની છે એના ભાગરૂપે આ આવ્યું છે, તો જે બનાવ બની રહ્યા છે આપણે સંપૂર્ણપણે બંધ નથી કરી શકતા, પણ એના રોકવાના પ્રયાસ રૂપે આ નિર્ણયો લેવાયા છે કે જેના થકી મહિલાઓને થોડી સુરક્ષા મળી શકશે. એટલે મહિલા માટે આ એક વસ્તુ જરૂરી જ છે. એનાથી કોઈ રોજગારીની કોઈ જ ઇફેક્ટ ભાઈઓ પર આવવાની નથી અને કોઈના ઘરમાં કોઈ ઇન્કમ બંધ થવાની નથી. ઉપરથી આમાં તો મહિલા રોજગાર થશે તો એ કોઈ પણ હસબન્ડની વાઈફ જ છે ને, એટલે ઘરમાં ડબલ ઇન્કમ થવાની છે, એટલે ભાઈઓને તો ઇન્કમ થવાની જ છે આનાથી. એટલે ઇન્કમની બાબતમાં કે રોજગારી બાબતમાં આની કોઈ પણ કોઈ રોજગારી છીનવી લેવાની.
ડોક્ટર ચંદા, આપનો અવાજ કટ થઈ રહ્યો છે. હવે જે વાત, જી હા હા
હલો, આવ્યો હવે?
હા હા હા.
હા, અને ઘરેલું હિંસામાં જોયું છે કે આપણે કે મહિલાઓ જ્યારે ઘરમાં કંઈક થતું હોય છે ત્યારે મહિલાને બીજા કોઈ ત્યાં આવો કાયદો નથી તેમ, ત્યારે મહિલા જો આવી રીતના બહારથી એમને પ્રોટેક્શન મળતું હશે ને આ બધા વાતોથી તો એ જાણી થશે તો એ પોતાનું લઈ શકશે કે ના, મારે પ્રોટેક્શન લેવાનું છે. પેલું જે કે છે ને, આવું ક્યારે બને છે કે જ્યારે મહિલા કહેતી નથી અને અંદર અંદર સંકોચ અનુભવતી હોય છે ત્યારે આવો કિસ્સાઓ વધારે બનતા હોય છે. એટલે જ્યારે ખુલીને વાત કરતી થશે અને કહેતી થશે તો આ કિસ્સાઓ પણ ઓછા થતા થશે. કારણ કે કોઈ પણ ભાઈ જ્યારે કંઈક નાનું અમથા અડપલાથી શરૂઆત કરી હશે તો જ્યારે એનો વિરોધ કરશે અને એ બીજી સ્ત્રીને કે ઘરમાં વડીલ બહેનોને કહેતા થશે તો આના પણ આપણે રોક લગાવી શકીશું. આ બધી એક સામાજિક મહિલા સુરક્ષાની વાત છે. આમાં જેટલા પણ જેટલા આપણે એમાં પ્રિકોશન લાવીશું, મહિલાઓને બોલ્ડ બનાવીશું, એના વિચારોમાં કંઈક આપણે સારું રોપી શકીશું તો ચોક્કસથી આપણે આ બધાનો સામનો કરી શકીશું અને મહિલાઓની ચોક્કસથી સુરક્ષા આવી શકશે. એટલે આ નિયમથી હું માનું છું કે મહિલાને 100% સુરક્ષા મળવાની જ છે અને મહિલા સુરક્ષિત થશે.
ચલો, કદાચ સુરક્ષાની બાબતોને ધ્યાન રાખીએ. હવે ઘણીવાર જે રીતે જીમમાં આપે વાત કરી રૂઝાનબેન કે ઘણા મહિલાઓ ફિઝિકલ ટ્રેનર જે પસંદ કરે છે એમની એબિલિટી પ્રમાણે પસંદ કરે છે કે ભાઈ આ મને ખૂબ સારી રીતે ટ્રેન કરી શકશે, એક વિશ્વાસ બેઠેલો હોય છે. હવે કદાચ એ મહિલા ટ્રેનર પર એને વિશ્વાસ ન હોય, પુરુષ ટ્રેનર પર જ વિશ્વાસ બેસે કે ના, એની પાસે એબિલિટી છે, એને એ સારો સ્કિલ્ડ પર્સન છે તો મને સારી રીતે શીખવાડી શકે. તો અહીંયા પાછો એ કન્ફ્લિક્ટ થાય. અને અહીંયા આજે યુપી મહિલા આયોગે પ્રસ્તાવ કર્યો છે, એમાં હમણાં જ એમનું નિવેદન હતું કે જો કદાચ કોઈને મેલ ટ્રેનર જોઈએ છે કોઈ ફિમેલને ટ્રેનિંગ આપવા માટે, તો એમણે લખીને આપવું પડશે કે હું મારો ટ્રેનર મેલ પસંદ કરી રહી છું, કદાચ કંઈ થાય છે તો પછી યુપી પોલીસ કે એ સરકાર જવાબદાર નહીં હોય. તો આ તો ખોટું છે. એટલે આ તો તમે હાથ છોડાવી રહ્યા છો આવું કરીને.
આ મેં વાંચ્યું નહોતું, આવું મેં એટલું વાંચ્યું હતું કે લખીને આપવું પડે, પણ એવું નહોતું વાંચ્યું કે ભાઈ સૌથી પહેલા ક્લેરિફાઈ કરો કે આપણે કોઈ દિવસ તમે ને હું એવું આ ડિબેટ કરી એટલે આર્ગ્યુમેન્ટ આમાં કરતા જ નથી કે ભાઈ છોકરાઓની જોબ છીનાઈ જશે. No, we are not concerned about that. છોકરીઓની જોબ અત્યારે કોવિડમાં વધારે લેડીઝોની જોબ ગઈ અને બિચારી હજી ઘરમાં બેઠી છે, એટલે આપણે એ ઝઘડામાં છીએ જ નહીં કે છોકરાઓની એની ચિંતા બી નથી. મને ચિંતા આજે સોસાયટીમાં જે આપણે ડિવાઈડ કરી રહ્યા છીએ, જેન્ડર મેલ ફિમેલનો ડિવાઈડ કરીએ છીએ કે ભાઈ પુરુષોને આવું બધું કરે છે, એટલે કારણ કે કેટલું એઝ અગર હું છોકરાઓને મને હું એક વ્યવસ્થિત છોકરો, હું બધા વ્યવસ્થિત, મારા ભાઈ યાર, એમાં હું બધા ઘણા છોકરાઓને હું છું વ્યવસ્થિત છે, તમે કાલ ઉઠીને એ લોકો પર એ બધા પર શક કરશો તો આ તો બિચારા, I mean, it is, we are insulting them. એ લોકો આપણા જે એ લોકો બી હ્યુમન બિંગ છે, એ લોકો બી આપણી જોડે જેવી લાગણીઓ છે, આપણા માટે રિસ્પેક્ટ છે, આપણે એ લોકોને ઇન્સલ્ટ કરી રહ્યા છીએ બેન. ખાલી એ જે 20% કે 30% લોકો જે આખી સડો કરી રહ્યા છે એના લીધે આપણે બધા આપણા બીજા સારા પુરુષો હેરાન થઈ રહ્યા છે. મને પ્રોબ્લેમ ત્યાં છે. એટલે આ તો પોઈન્ટ થઈ ગયો, જોબનો મને કોઈ પ્રોબ્લેમ નથી. હવે બીજો પોઈન્ટ કે અગર બેન તમે કહો છો કે UP police will not be responsible, તો આ મને નહોતી ખબર, તો હજી મને તો હાર્ટ એટેક આવી ગયા સાંભળીને કે આના જેવું, સોરી બટ માફ કરો, આના જેવું વહિયાત વહિયાત સ્ટેટમેન્ટ મેં નથી સાંભળ્યું કે તમે આમ કહો છો કે પેલી લખી આપે કે પુરુષ અગર મેલ ટ્રેનર હશે તો મને અડપલા કરે તો the police is not responsible. આ વહિયાત સ્ટેટમેન્ટ કે હું રિપીટ કરીશ અને આઈ એમ શ્યોર એ કદાચ નહીં માર્યું હશે, કદાચ આપણું મિસઇન્ટરપ્રિટેશન થયું હશે, પણ અગર આ સાચી વાત છે તો I am strongly condemning it. પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ મેડમ કે let us accept one thing કે ટ્રેનિંગમાં બી હું, કારણ કે મેં કહું I have gone through all this કે અમે ફિઝિકલ ટ્રેનર હોય તો અમે એવું ના કે બેન આ છે જોઈતો તો લઈ લો. નો, there are choices ને લેડીઝ ટ્રેનરો હોય હોય ને હોય જ. કે હા ભલે પેલા ફિઝિકલ ટ્રેનર 6 હોય, જેન્ટ્સ 6 હોય તો લેડીઝ 2 હશે, પણ હોય જ. એટલે એવું કોઈ નથી કે તમારે ફિઝિકલ છોકરો જ લેવો પડે, તમારે છોકરીનું બી ઓપ્શન છે. ટેલરિંગમાં અગર તમે ટેલરની વાત કરો છો તો સી બેન, બે ચીજ ઇમ્પોર્ટન્ટ છે ટેલરિંગ. એક તો લેડીઝો બ્લાઉઝ કરાવે, બરોબર છે, આજનું તો બાકી તો બધું ઓપન નવું થાય. નોર્મલી ઘણા કપડા એ રીતે બી સિવાય કે ભાઈ આપણું જૂનું માપ હોય, મારા ઘણા કપડા એ રીતે સિવાય છે કે ભાઈ જૂનું માપ છે, ભાઈ એ માપ આપી દે કે ભાઈ આ રીતનું તું કોપી કરી દે, એટલે શું આપણે એવી રીતે માપ આપવા ના જવું પડે કે ભાઈ તું માપ લે. બીજો પોઈન્ટ. ત્રીજો પોઈન્ટ કે માપ આપવાનું હોય છે તો ભાઈ મેં આજ સુધી એવા કોઈ ટેલર સાંભળ્યા નથી, જોયા નથી. આવા આપણે જ કાઢીએ, આખા કેસીસ કાઢીએ. મેં મંદિરના પૂજારીઓ સામે કેસ જોયા છે કે ભાઈ છોકરી જોડે અડપલા કર્યા છે, ટીચરોના કેસ જોયા છે, દીકરીઓ જોડે અડપલા કર્યા છે, બસના જોયા છે જે આપણે કામ કરી રહ્યા છીએ. પણ મને આજ સુધી મારા ધ્યાનમાં કોઈ ટેલર યા કોઈ ફિઝિકલ ફિટનેસ ટ્રેનર નથી. હા, ડોક્ટરોના કેસ જોયા છે કે જે દીકરીઓ પર અડપલા કર્યા છે. મારી પાસે એવા કેસ છે કે જેમાં જે આપણા ગવર્મેન્ટ એટલે કહું છું કારણ કે હું સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કમિટીઓમાં બેસું છું એ લોકોની, તો ગવર્મેન્ટમાં મેં એવા ગયા જે પેલા કયા સેન્ટર કહેવાય, હેલ્થ સેન્ટરને કંઈક નામ છે, હું ભૂલી ગઈ છું, સરસ નામ છે, એ હેલ્થ સેન્ટરમાં જ બિચારી પેલી ગર્ભવતી બેન આવતી હોય, ગર્ભવતી પ્રેગ્નન્ટ બેન આવતી હોય, તેનું ટેસ્ટિંગ જે ચેકિંગ ડોક્ટર જ કરતા હોય ને દે સો અનકમ્ફર્ટેબલ, પણ બિચારી ગરીબ હોય એટલે એ લોકો પાસે ચોઇસ નથી. તો તમે ત્યાં કરો ને, તમે તમારા ડોક્ટરોને તમારે પોતાનું પેલું પોતાનું શું કે ફર્સ્ટ સેટ your ઘર હાઉસ ઇન ઓર્ડર, તમારું પોતાનું ઘરનું ધ્યાન રાખો ને તમે. હું એની એક નહીં તમને 10 કમ્પ્લેન દેખાડું, કારણ કે અમે આ કમિટીમાં બેસતા હતા ત્યારે બહેનો પોતે કહેતી હતી કે બેન અમને જેન્ટ્સ ડોક્ટરો નથી ફાવતા, પણ એટલે બિચારી ગરીબ છે ને એ લોકો ગવર્મેન્ટમાં જવું પડે એટલે પછી જાય છે. તો ત્યાં તમે કામ કરો જ્યાં એ લોકોને તકલીફ થાય છે, કારણ કે એ લોકો કહે છે બી કે કેવી નાલાયકી જેન્ટ્સ ડોક્ટર કરે છે. સોરી, બધા ડોક્ટર ખોટું ના માનતા, પણ અહીંયા નાલાયકી થતી હતી એટલે હું તમને કહેવા માંગુ છું. તો તમે ત્યાં ધ્યાન નથી રાખતા, પણ તમે બીજું પ્રાઇવેટમાં ધ્યાન રાખવા માંગો છો જ્યાં પ્રોબ્લેમ છે. એવું નથી કે ઝીરો છે, પણ ઓકે, તો જ્યાં પ્રોબ્લેમ છે ત્યાં બે રીતે સેટલ થાય છે. એક તો બેન કમ્પ્લેન કરે, બીજું એ નામ બગડી જશે. અગર કોઈ જીમમાં આવી રીતે કોઈ કરે અડબલા બડબલા તો એનું આખું જીમનું નામ બગડી જાય, ગેરંટી બોલું. પેલો દરજી હોય તેનું નામ બગડી જાય, બ્યુટિશિયન હોય તેનું નામ બગડી જાય, બ્યુટી પાર્લરનું. એટલે મેં આજ સુધી એ કેસ નથી જોયો. એટલે મારે ફરી હાથ જોડીને યુપી આ મહિલા આયોગને વિનંતી કરવી છે કે બેન તમે આ બધા જે તમારા શું કહેવાય તગલકી હુકમો કે જે કહેવાય બંધ કરો બેન. હા, તમે જે બે દીકરીઓ માટે કરો છો એ તો અમે કહીએ છીએ કે ભાઈ બસ એટેન્ડન્ટ યા લેડીઝ, અમે તો પહેલા તો એટલી હાલત આપણી ખરાબ હતી, આપણે એટલે Gujarat ની વાત કરું છું, તો યાદ છે આપણે બસમાં લેડીઝ એટેન્ડન્ટો મુકાયા હતા, કારણ કે ડ્રાઈવર તો મેલ હોય, પછી લેડીઝ ડ્રાઈવરો બી આ લોકોએ કંઈક શોધ્યા દીકરીઓ માટે, એવું બધું જાત જાતનું અમે બી થોડું આમાં કામ કર્યું હતું. પણ તમે મહેરબાની કરીને હાથ જોડું છું કે આ બાકીના તમારા તગલકી હુકમ ના કરતા પ્લીઝ. આપણે સોસાયટીને હજી ખરાબ કરી રહ્યા છે, અમે પેલું ધર્મના નામે તો ખરાબ કરી ચુક્યા છીએ. જી
એટલે ડૉક્ટર ચંદા, આનો મતલબ એવો હતો કે જે દરખાસ્ત આપણે રજૂ કરવામાં આવી છે ને એવી રીતે ન રજૂ કરવામાં આવે કે મહિલા વિરુદ્ધ પુરુષ થઈ જાય કે એમને ડિવાઈડ કરી શકીએ. દરખાસ્તમાં એવી બાબતોની રજૂઆત કરવાની જરૂર હતી કે જે ખરેખર મહિલા સુરક્ષા માટે મહત્વપૂર્ણ હોય.
એટલે આમાં એવું જ છે કે મહિલા સુરક્ષાની જ વાત છે અને આપણે કોઈ પણ ફિલ્ડથી શરૂઆત કરી, બેને કીધું ને કે ડોક્ટરોનું આ થાય, ગમે તે જે પણ છે, એક આ શરૂઆતની વાત છે. કોઈ પણ જગ્યાથી જ્યારે શરૂઆત કરીશું તો અંત સુધી પહોંચીશું ને. સુરક્ષાની એક આ શરૂઆતની વાત છે કે ઘણા બધા કિસ્સાઓ આવી રીતે જીમમાં કે બસમાં કે બ્યુટિકમાં કે બની રહ્યા છે, તો એની સુરક્ષાના ભાગરૂપે એક શરૂઆત કરવામાં આવી છે. શરૂઆત કરીશું તો ધીરે ધીરે આપણે બધી ફિલ્ડમાં જઈ અને બધી જગ્યાએ પ્રિકોશન લઈ અને સ્ત્રીને સલામતી અને સુરક્ષા આપી શકીશું, તેની વાત છે આ. એટલે મારા મતે આજે થઈ છે શરૂઆત, એ ધીરે ધીરે બધી જગ્યાએ જશે અને મહિલાઓની સુરક્ષા ઓટોમેટિક થશે. ને આપણે બેને કહ્યું એમ સાચી જ વાત છે કે બધી જગ્યાએ બધા જ પુરુષો કંઈ ખરાબ નથી અને બધી જ જગ્યાએ આવી ઘટનાઓ બનતી નથી, પરંતુ જે પણ જગ્યાએ ઘટનાઓ બની છે એના પ્રિકોશનના ભાગરૂપે આ નિર્ણયો લેવામાં આવ્યા છે કે મહિલાની આ જે થયું છે હવે વધારે પડતું ના થાય અને જે થયું છે એમાં દરેક જગ્યાએ પુરુષને બ્લેમ કરીએ છીએ વાત નથી, આપણે પણ મહિલાની સુરક્ષાની વાત છે અહીંયા.
બેન, મારે બીજું એડ કરવું છે. તમે જે કીધું ઓકે કે આપણે ચાલુ તો ચાલુ જ્યાં સૌથી વધારે પ્રોબ્લેમ હોય ને જ્યાં કમ્પ્લેન આવી હોય, જેને કે ડોક્ટરોમાં કમ્પ્લેન આવે છે, પછી મેં ના કહ્યું કે આપણે આ શું કહેવાય મંદિરોમાં આવે છે, ટીચિંગમાં આવે છે, સ્કૂલોમાં, એમાં કરો. અચ્છા, મને યાદ આવ્યું હજી, આ તો ઠીક છે, કદાચ મહિલા ભૂલી ગઈ છે, યાદ અપાઈ દઉં કે જે બેનના આપણે લેડીઝના અંડર ગાર્મેન્ટ્સ વાળી દુકાન હોય છે ને એમાં જેન્ટ્સ હોય છે, બરોબર છે?
આ દરખાસ્ત, હા,
એને વ્યવસ્થિત ના સાંભળી લો, હું બોલવા માંગુ છું કે અમે અમારી પાસે ઘણી વાર જવાનો ટાઈમ નહીં હોય તો આપણે ઘણા અંડર ગાર્મેન્ટ્સ તો સાઈઝ બધું ફિટ જ હોય, ખાલી ડિઝાઇનો અલગ લેતા હોઈએ, તો આપણે એને ફોટો બી કરીએ કે ભાઈ આની ડિઝાઇન મોકલે, એટલે બિચારો આપણને ડિઝાઇન બી મોકલે, પણ બહુ રિસ્પેક્ટફુલી કરતો હોય કે ઘેલા ગાણા નહીં કરતો હોય કે બધું નાટક, એટલે ખબર પડી જાય તો બે ઝાપટ ખાય અને એની દુકાન બંધ થઈ જાય બેન.
હમ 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 જી,
એટલે તમે એ બધા ગલત ફેમીમાં મારો કે ખાલી શું કહેવાય જેન્ટ્સ હોય એટલે લેડીઝો જાય, લેડીઝો પ્રેમથી લેવા જાય, એવું કઈ નથી કે એ લોકોનો પ્રોબ્લેમ છે. રાતે એની ક્યાંની દુકાન બંધ થઈ જાય તો અહીંયા સીજી રોડ પર જો 4 દુકાનો છે અંડર ગાર્મેન્ટ્સ વાળાની અને બધી લેડીઝો ત્યાં જ ઉભી હતી અને એના ત્યાં જો તો કેટલા લોકો જેન્ટ્સ જ આપવા માટે બતાવવા માટે જેન્ટ્સ, લેડીઝ હોય છે પણ જેન્ટ્સ બી હોય છે. અને અગર મેં તો જેન્ટ્સ જ લીધા છે, મને કોઈ પ્રોબ્લેમ નથી. અને કોઈ પ્રોબ્લેમ કોઈ બહેનને આવ્યું હશે તો કીધું હશે કે ભાઈ લેડીઝને મોકલો, પણ એવું મને નથી લાગતું કોઈ પ્રોબ્લેમ.
હમ હમ
એટલું હદ સુધી કે અમે તો એના એક મિનિટ, અમે તો હવે તો ઈ કોમર્સના જમાના તો પહેલા તો અમે ટેસ્ટિંગ ટ્રાયલ રૂમમાં ટ્રાયલ કરવા બી જતા હતા કે ભાઈ ફાવે છે કે નથી ફાવતું.
હમ
એટલે કહેવાનો હેતુ એ છે કે બેન આ આટલું સરળ લાઈફ છે, સારું, એ બધું સારું છે, આપણે એને બગાડી રહ્યા છે. અને એક બીજી વાત લાસ્ટ કહી દઉં કે બેન આ કરવાથી કઈ તમારું ઘરેલું હિંસા નથી રોકાવાની, કહી દઉં. ઘરેલું હિંસા ત્યારે રોકાશે જ્યારે પેલો પપ્પા મમ્મીને મારતો હશે ને પેલો નાનો દીકરો જે પહેલા જોઈ છે ને એને નથી ગમતું, પણ પછી થાય છે કે પપ્પા કરે છે એટલે હું કરીશ, ત્યારે ઘરેલું હિંસા રોકાશે બેન. આ કઈ તમારે એ લોકોના પેલું અંડર પેલું મેઝરમેન્ટ ના લો એટલે કઈ તમારું નથી રોકાવાનું. જી.
જી, આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ TO THE POINT પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.